નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું હર્ષિલ કોયણી. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Krushi Jagat. તો હાલના વાતાવરણ પ્રમાણે અત્યારે કપાસના વાવેતરની આપણે વાત કરવાની છે કે કપાસના વાવેતરમાં કયા કયા અત્યારે રોગ છે. બીજો ઈયળનો પ્રશ્ન કેવો કે ગુલાબી ઈયળનો એટેક આવેલો હતો, તો ઘણા મિત્રોનો પ્રશ્ન એવો હતો કે ઝીંડવા ઝીણા ઝીણા થઈને ખરી જાય છે, ફ્લાવરિંગ ડ્રોપ થઈ જાય છે, તો એને કેમ ચેક કરવું? અને અત્યારે લીલી લીલી પોપટી એટલે લીલા તડતડિયા જે કહી, સફેદ માખી, વ્હાઇટ ફ્લાય પ્લસ થ્રિપ્સ, બરોબર, અને ઈયળનો એટેક છે, તો એના માટે કયા કયા પગલાં આપણે ભરવા અને કઈ કઈ દવા છાંટવી, તો તેના વિશેનો આપણે વિડીયો બનાવ્યો છે, બરોબર. તો જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ માહિતી જો તમને સાચી લાગી હોય, મજા આવે, અથવા તો કોઈ ખેડૂત મિત્રોએ આ દવાનો અનુભવ કર્યો હોય તો કોમેન્ટમાં જણાવો અને વધારેમાં વધારે ખેડૂત મિત્રો સુધી આ વિડીયો શેર કરો. તો પહેલાં આપણે વાત કરી કે અત્યારે આપણે વાવણી થઈ એના 2.5-3 મહિના જેવું થઈ જશે, બરોબર હે. તો ઘણા ખેડૂત મિત્રોને કપાસ બહુ મોટા થઈ ગયા છે, ફ્લાવરિંગ અવસ્થા છે અથવા તો ફ્લાવરિંગ અવસ્થા પૂરી થઈને ઝીંડવામાં કન્વર્ટ થવા માંડ્યું છે બધું, તો એમાં કી દવા મારવી? અત્યારે વાતાવરણ પ્રમાણે થ્રિપ્સનો બહુ હેવી એટેક છે, બરોબર, અને ગુલાબી ઈયળનો રાઉન્ડ વહી ગયો અને એમાં અત્યારે તમે ફ્લાવરિંગ તમારા ખેતરમાં જઈને પહેલાં શું કરવાનું હોય, પહેલાં જે હેઠે ફ્લાવરિંગ કર્યું હોય ને એમાં ચેક કરવાનું કે એમાં ક્યાંય ટચિંગ છે અથવા તો ઈયળ છે, બરોબર છે. જો તમને એમાં ઈયળ જડે તો તમારે ખેતરમાં 8થી 10 જગ્યાએ ફૂલ જે ફૂલ ખુલેલા હોય એ ખોલીને ચેક કરવાના છે, એમાં ક્યાંય માઇનોર એવી નાની ગુલાબી ઈયળ તમને જોવા મળશે. જો એમાં નાની નાની ધનેડી જોવા મળે તો એ કોઈ બહુ મોટો પ્રશ્ન નથી, પણ ઈયળ તમને ન જોવા મળવી જોઈએ. જો ઈયળ જોવા મળે તો આપણે પહેલો સ્પ્રે શેનો કરવો, કે અથવા તો જે બીજો ત્રીજો જે સ્પ્રે કર્યો હોય તો તેનો શેનો સ્પ્રે કરવો, ઈયળ માટેની ખાસ દવાની ભલામણ કરું છું. તો પહેલાં આપણે વાત કરી મીડિયમ ટેકનિકલ, ઈયળ ઉપર હેવી કહેવાય પણ ખર્ચાની રીતે મીડિયમ ટેકનિકલ 18થી 20 રૂપિયાનો તમને જે પંપ પડે. તો પહેલી વાત કરીએ આપણે ડેલ્ટા મેથ્રિન 11%, જે આપણે બાયરનું બેસિસ આવતું, બરોબર, અલગ અલગ કંપનીના અલગ અલગ નામ હોય, પણ તમારે જોવાનું છે ટેકનિકલ નામ 11% ડેલ્ટા મેથ્રિન, જેનો ડોઝ 10થી 12 mlનો છે પર પંપ, 15 લીટરના પંપમાં 10થી 12 mlનો ડોઝ છે, બરોબર ખેડૂત મિત્રો. તો ઈયળ, ગુલાબી ઈયળ માટે બેસ્ટમાં બેસ્ટ દવા એક આ કહી શકાય. અને બીજી દવા એ છે, આપણે જો તમે વાપરી હોય ધર્મજ કંપનીનું પડગમ, અથવા તો મારી પાસે અત્યારે આઈઆઈપીએલની ઇનોલિકા છે, જેમાં ટેકનિકલ આવે લેમડા સાયલોથ્રીન પ્લસ થાઇમેથોક્ઝામ ZC ફોર્મ્યુલેશનનું કોમ્બિનેશન આવે.
જેનો તમને પર પંપ ખર્ચો 18થી 20 રૂપિયા પડશે. કંપની કોઈ નાની મોટી હોય તો એ પ્રમાણે થોડો ઘણો ભાવફેર હોઈ શકે, એટલે બહુ હેવીમાં હેવી 25 રૂપિયાનો પંપ કંપની ફેરે પડી શકે, બાકી બહુ આમાં જાજો ડિફરન્સ રહે નહીં. પણ એક પ્રશ્ન આ છે કે ખેડૂત મિત્રો, આ દવા બહુ જલદ દવા આવે છે જે તમને ચામડી ઉપર નુકસાન કરે, એટલે આ દવાઓ ભેગો તમને પાવડર આવે, જે ટેલ્કમ પાવડરની એક પાઉચ આવે, એ પાઉચને તમારે પાણી અથવા તો આપણે જે ખાવાનું તેલ હોય અથવા માથામાં ચોપડવાનું જે તેલ હોય તેલ ભેગું મિક્સ કરીને એ પાવડરને તમારે મોઢે, હાથ ઉપર, પગમાં જેટલો ભાગ દવા છાંટતી વખતે ખુલ્લો રહેતો હોય એ દવા ઉપર વ્યવસ્થિત ચોપડીને કોટિંગ કરી નાખવાનું છે, જેના તમને બેસ્ટ રિઝલ્ટ મળશે. એમાંય તમે જો આ ઇનોલિકા એટલે કે પડઘમ તમે જે છાંટ્યું હોય તો તમને એમાં માઇનોર થ્રિપ્સમાં કંટ્રોલ મળશે, લીલી પોપટીમાં કંટ્રોલ મળશે અને ગુલાબી ઈયળ, ઈંડા, ફૂદા અને ઈયળની અવસ્થા, ત્રણેય અવસ્થામાં તમને સચોટ રિઝલ્ટ મળશે. એનું તમારા ડોઝ છે 25 ml, 20થી 25 ml પર 15 લીટરના પંપમાં નાખીને ફૂલ ઘાટો, એટલે કે 3.5થી 4 પંપ એક વીઘામાં ફૂલ ઘાટો છંટકાવ કરવાનો. જો કપાસ મોટો થઈ ગયો હોય તો પડખા લઈને છંટકાવ કરવાનો છે. એવી જ રીતે તમને જે ડેલ્ટામેથ્રિન 11% કીધું એનો એ પ્રમાણે જ છંટકાવ કરવાનો છે, ફૂલ ઘાટો છંટકાવ. અને બની શકે તો પેનિટ્રેટર એટલે કે સ્ટીકર અને જે સ્ટીકરને સ્પ્રેડર આવે છે, જે કોમ્બિનેશનમાં 5 mlના ડોઝ વાળું આવે છે, એ પંપમાં નાખી ભેગો છંટકાવ કરો, બહુ બેસ્ટ પરિણામ મળશે. તો આ થઈ આપણે ઈયળની વાત. તે પછી આગળ જાય, બરોબર છે, ઝીંડવા ઉપર ઈયળું, લીલી, કાબરી, લશ્કરી અથવા તો ઈંડા ફૂદા કરવામાં, ઈંડા ફૂદા કંટ્રોલ કરવા માટેની આના કરતાં અત્યારે હેવી ટેકનિકલમાં આપણે ગણતરી કરીએ તો લેમડા સાયલોથ્રિન પ્લસ ક્લોરોન્ટ્રાનિલીપ્રોલ એટલે કે કોરાજનનું ટેકનિકલ આવે પ્લસ એમાં લેમડા, એટલે કે કોન્ટેક અને સિસ્ટમેટિક બહુ હેવીમાં હેવી રિઝલ્ટવાળી દવા થઈ જાય તો એનો તમને બહુ સારું રિઝલ્ટ મળશે. મગફળીનું વાવેતર કર્યું હોય તો એમાં પણ આ ટેકનિકલના બહુ સારા રિઝલ્ટ આ વર્ષે મળેલા છે. જેનો ડોઝ છે કંપની પ્રમાણે તમારે 10 ml નાખવાનો છે, 10થી 12 ml, 8થી 12 ml વચ્ચેનો ડોઝ છે, બરોબર છે. 10 ml નાખો એટલે પરફેક્ટ ડોઝ થાય 15 લીટરના પંપમાં. તો આ દવા તમારે ઈયળ, ગુલાબી ઈયળ, લશ્કરી ઈયળ, લીલી ઈયળ અથવા તો કોઈ પણ નાની મોટી ચૂસિયા જીવાત જેમ કે થ્રિપ્સમાં પણ બહુ સારું રિઝલ્ટ મળશે. તો આ ઈંડા ફૂદા બધી પીપા અવસ્થાની બધી તમારે અવસ્થા કંટ્રોલ કરશે આ દવા. લેમડા સાયલોથ્રિન પ્લસ ક્લોરોન્ટ્રાનિલીપ્રોલ એટલે કે આપણે લેમડા અને પ્લસ કોરાજનનું મિક્સિંગ ઝેર જેટસી ફોર્મ્યુલેશનમાં. મિત્રો, હું જેટસી ફોર્મ્યુલેશન સારામાં સારું ફોર્મ્યુલેશન. તો આ આપણે વાત થઈ ઈયળની. પછી આપણે આગળ વાત કરી તો લીલી પોપટી સફેદ માખીનો વધારે એટેક છે, બરોબર. જે મિત્રોને લીલી પોપટી સફેદ માખીનો એટેક હોય અથવા મીડિયમ એટેક હોય તો એમાં કયા દવાનો સ્પ્રે કરવો?
તો પેલી દવા આપણે કહી કે ગમે ખેડૂત મિત્રો મોનો એસીફેટનો સ્પ્રે કરતા, એ પણ ચાલે. નોર્મલ ડોઝ હોય તો મોનો પ્લસ એસીફેટ ચાલે. પણ અત્યારે જો તમે બીજો રાઉન્ડ મોનો એસીફેટનો મારતો, એસીફેટ કયું વાપરવું? પેલા સાદા ડોઝમાં આપણે એસીફેટ વાપરતા હોય સ્ટારથી, બરોબર, 75% એસપી ફોર્મ, સોલ્યુબલ પાવડર ફોર્મમાં સ્ટારથીન આવે, તો પેલા ડોઝમાં આ વાપરતો. પણ અત્યારની અવસ્થા પ્રમાણે તમારે પોપટી, માખી અને થ્રીપ્સ હોય તો એમાં મોનો ભેગું પ્રોફેનો સાયપર ભેગું અથવા તો ખાલી પ્રોફેનો ભેગું તમારે ક્યુ એસીફેટ વાપરવાનું હોય મિત્રો. 25થી 30 ગ્રામ પ્રમાણે લાન્સર એસીફેટ, જે યુપીએલનો લાન્સર ગોલ્ડ આવે અથવા તો બીજી કંપનીમાં એસીફેટ 50% પ્લસ ઇમિડાક્લોપ્રિડ 1.8% સોલ્યુબલ પાવડર એસપી ફોર્મમાં આવે. અત્યારે અમારી પાસે ઇચીબાન કંપનીનો છે. તમારે ગમે સારી કંપનીનો ઇમિડા એસીફેટ જે આવે છે એનો 25-30 ગ્રામ પ્રમાણે બીજી અધર દવા, એટલે તમારા મોનોકોટો અથવા તો સાયપરમેથ્રિન, ક્લોરોસાયપર કે ગમે તમે બીજી દવા છાંટતા હોય એના ભેગો 25થી 30 ગ્રામ. અને જો તમે કોમ્બિનેશન કરવું હોય તો તમારે મોનોકોટોફોસ 50 ml અથવા તો પ્રોપેનો સાયપર 40થી 50 ml, ખાલી પ્રોફેન હોય તો 40 ml ભેગો 30 ગ્રામ એસીફેટ 5 ml sticker કરીને મારશો એટલે તમારે બધું મીડિયમ એટેક હાવ સાફ થઈ જાય. બીજી વાત આપણે કરી કે હેવી એટેક હોય, બરોબર, તો આપણે વાત કરી કે વધારે પડતો હેવી એટેક હોય તો હેવી એટેક ચૂસિયામાં આપણે વધારે કઈ દવા મારવી કે શેન કઈ દવાનું રિઝલ્ટ વધારે આવે, તો આપણે એમાં વાત કરી કે ડાયફેન્થિયોરન 47.8% એસસી ફોર્મ્યુલેશનમાં જે દવા આવે, સારી કંપનીની દવા આવે, એ દવાનો સ્પ્રે તમારે 25 ml, 20થી 25 ml લઈ ભેગું 5 ml sticker નાખીને ઘાટો સ્પ્રે, એટલે કે 3.5-4 પંપ એક વીઘામાં ફૂલ ઘાટો સ્પ્રે કરશો એટલે લીલી પોપટી, સફેદ માખી, એના ઈંડા, બીજા નંબરમાં ગ્રીનરી અલગથી આવશે, આ બધુંય સાફ થઈ જશે, બરોબર હે. તો આ ગમે સારી કંપનીની આ ટેકનિકલ તમારે હેવી એટેકમાં છાંટવાનું છે. પ્લસ તમે બીજું વાત કરી તો આપણે કે ટોલફેન પાયરેટ, એ અત્યારે તમે ઘણી કંપનીના જોતા હશો. ટોલફેન પાયરેટ મીડિયમ એટેક હોય તો 40 ml ટોલફેન પાયરેટ ભેગું તમે 5 ml sticker, અથવા તો જો ગળો હોય તમારે કપાસમાં, બરોબર, તો ટોલફેન પાયરેટ 40 ml plus wettable 80% sulphur આવે WDG ફોર્મમાં, તમારે 50 ગ્રામ એ 40 ml ટોલફેન પાયરેટ ને 5 ml sticker, એટલે તમારે પોપટી, સફેદ માખી, નાની નાની કોઈ કોસેટા અવસ્થા કે નાની લાર્વા ટાઈપની ઈયળો અને ગળો બળો બધું સાફ થઈ જાય. જો તમારા ગળામાં આ બે દવા એવી સોલિડ કામ કરશે, ટોલફેન પાયરેટ ને ડાયફેન થિયોરન 47.8% એસી ફોર્મ્યુલેશનમાં, બેયની સેમ ટેકનિકલ, ભેગું સલ્ફર નાખવાનું, ભેગું 5 ml sticker નાખો એટલે બધું તમારે ચૂસિયા જીવાતના નામે બધું સાફ થઈ જશે, બરોબર. અને જો થ્રિપ્સનો વધારે હેવી એટેક હોય, બરોબર, તો તમારે થ્રિપ્સમાં છાંટવાનું છે વધારે હેવી એટેકમાં ઇમિડાક્લોપ્રિડ 40% પ્લસ ફિપ્રોનિલ 40% WG ફોર્મ્યુલેશનમાં આવે છે. બાયરનું લેસેન્ટા અથવા તો ઘરડા કંપનીનું પોલિશ અથવા તો અધર કંપનીનું ગમે એ સારી કંપનીનું તમે આ ટેકનિકલ 5થી 7 ગ્રામ પર પંપે પ્રોફેનો સાયપર ભેગું છાંટો એટલે તમને 100% રિઝલ્ટ મળે. પણ તમારે પંપ છાંટવાના છે ફૂલ ઘાટા અને પ્લસ સ્ટીકર ભેગું ફરજિયાત કપાસમાં ભેગું છાંટવાનું છે. અને આ બધી દવા તમે ઓળખતા જઈશો અથવા તો ન ઓળખતા હોય તો તમે નજીકના એગ્રોમાં તમે પૂછીને જાણકારી મેળવી શકો છો. હજી એક આપણે નવી વાત કરવાની છે કે અત્યારે એક કંપની છે વિલોવુડ કંપની કરીને, એ એક નવી પેટર્ન લઈ આવી છે. બધા ટેકનિકલ તમે વાપરી લીધા હોય છતાંય તમને એમ થતું હોય કે નવું કંઈક વાપરવું છે, તો એક આપણી હોંગકોંગ બેઝ ઇન્ટરનેશનલ કંપની છે વિલોવુડ કેમિકલ કરીને, તે આ વખતે એક નવી દવા લઈને આવી છે જેનું નામ છે ઇન્ટા એક્સ. જે આ ટેકનોલોજી પેટન્ટેડ ટેકનોલોજી છે ને, એમાં ત્રણ ટેકનિકલનો સમૂહ છે. જેમાં પેલું ટેકનિકલ છે ફેનેબુકાર 22.5%, બીજું ટેકનિકલ છે બુફ્રોફેઝિન 11.25% અને ત્રીજું ટેકનિકલ છે એસીફેટ 2.5%. અને એનું હેવીમાં હેવી ફોર્મ્યુલેશન એટલે કે ME ફોર્મ્યુલેશનમાં આ દવા કંપનીએ બનાવી છે. માઇક્રો ઇમલ્શન ટેકનોલોજી ME ટેકનોલોજીમાં કંપનીએ દવા બનાવી છે, જેનો ડોઝ જો તમારે કોરે કોરું છાંટવું હોય, બીજી દવા અધર એડ ન કરવી હોય, પ્રોફેનોસાઇપર, મોનોકોટો અથવા તો બીજી કોઈ ફેનવાલ રેટ છે, ગેસવાળી કોઈ દવા ન છાંટવી હોય તો આનો ડોઝ 50 mlનો છે. અને જો તમારે બીજી અધર દવા છાંટવી હોય કે મારે ભાઈ ફલાણો મોનોકોટો નાખવો છે, પ્રોફેનો નાખવું છે, ટોલ્ફેન પાયરેટ નાખવું છે કે પડઘમ નાખવું છે, ડેલ્ટા નાખવું, તો આનો ડોઝ અધર દવા ભેગો 25થી 30 mlનો ડોઝ છે. બહુ સારામાં સારા રિઝલ્ટ છે. આમાં આ દવા મોટી ઈયળ, નાની ઈયળ, ઈંડા, લીલી પોપટી, સફેદ માખી, થ્રિપ્સના ઈંડાથી માંડીને બધુંય ટોટલ ચૂસિયો કંટ્રોલ કરશે. વિલોવુડ કંપનીની ઇન્સ્ટા એક્સ બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ, 100% ખાતરીબંધ રિઝલ્ટ. સ્ટીકર વાપરવાનું છે અને કપાસમાં ફૂલ ઘાટા 3.5થી 4 સ્પ્રે મોટા કપાસમાં કરવાના છે. વધારે માહિતી જોતી હોય તો મારો નીચે કોન્ટેક નંબર નાખેલો છે, વધારે માહિતી માટે કોલ કરો, બરોબર છે. અને જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કૃષિ જગતને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો વધારેમાં વધારે ખેડૂતો સુધી અને આ માહિતી વધારે ખેડૂતો સુધી પહોંચે એ માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. આભાર.